તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ કે વરસાદ છે એટલો બધો પડ્યો ભાઈ કે નદીઓમાં ભારે પૂર આવ્યા. એટલું જ નહીં, પરંતુ તમે જોઈ શકો છો ભાઈ કે નાના મોટા ગામડાની અંદર પણ પાણી ઘૂસી ગયા. હા મારા ભાઈઓ, અત્યારે જે તમે જોઈ રહ્યા છો આ ડુંગરાળ વિસ્તારનો વિડીયો છે, એટલે કે મિત્રો ઉપરવાસનો વિડીયો. હવે તમને ખબર છે કે જ્યાં મિત્રો ભાખર હોય, આપણે દેશી ભાષામાં ભાખર કહીએ ને ગુજરાતી લોકો હોય ભાઈ, સ્પષ્ટ ગુજરાતી બોલે, એ લોકો એને પર્વત કહેતા હશે ભાઈ. અને એ જ પર્વતમાં અતિ ભારે વરસાદ વર્યો ને જેના કારણે તમે જોઈ શકો છો કે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા ભાઈ. તમે જોઈ શકો છો કે ગોદડા તણાઈ ગયા ભાઈ, અને જેસીબીની મદદથી પાણીનો નિકાલ પણ કરવામાં આવી રહ્યો છે ભાઈ. અને પાણી કેટલું ઝડપથી આવ્યું ભાઈ એ પણ તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવવાનો છું. કેટલા કિલોમીટરની ઝડપે પાણી આવ્યું, કેટલી સ્પીડની ઝડપે પાણી આવ્યું, હા ભાઈઓ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. ખાસ કરીને તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને તમને ખબર છે ભાઈઓ કે અત્યારે ચોમાસું ધીરે ધીરે નજીક આવી રહ્યું છે ને એવાની અંદર અત્યારે વરસાદના વિડીયો બહુ એટલે બહુ ઝાઝા વાયરલ થતા હોય છે. જેમાંથી અત્યારે સાહેબ એક આ વિડીયો વાયરલ થયો છે, તેમાં તમે જોઈ પણ શકો છો ભાઈ કે ઘરના પતરા ઉધી પાણી વયું ગયું છે ભાઈ. તમે જોઈ શકો છો, તમારી આંખોની સામે જ છે ભાઈ કે ઘરના પતરા ઉધી પાણી વયું ગયું અને આટલો બધો વરસાદ વર્યો સાહેબ. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.